પોતે ખેડૂતે વાવેલું પોતે ખાઈ નથી શકતા.
અનેક મુસીબતોનો સામનો કરી રહેલા ખેડૂતો પાસે આવેદન આપવા સિવાય જાણે બીજો કોઈ ચારો જ નથી એવું લાગી રહ્યું છે. અમરેલી જિલ્લા બાબરા તાલુકાના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમની સમસ્યાઓ વર્ણવી હતી.
રોજ ભૂંડ અને હરણ અને આ ખૂટિયા, રેઢિયા ઢોર, ગાયું ખૂબ ત્રાસ છે.
ખેડૂતો ખેતર વાવે ત્યારથી લઈને જણસ ઘરે લઈ જાય ત્યાં સુધી ચિંતામાં જ રહે છે. પાક વાવે ત્યારે ખાતર અને બિયારણની લાઇનમાં ઊભા રહીને વાવેતર કરે છે.
રાત ઉજાગરા કરવા પડે, દિવસે કામ કરવું, રાતે રોજ ભૂંડ ઢોરનું ધ્યાન રાખવું, ક્યારે કામ કરવું?
ત્યારબાદ પશુઓની ચિંતા સતાવે છે. આમાંથી નિરાકરણ લાવવા કલેક્ટરને વિનંતી કરી હતી.
એટલા માટે બાબરા તાલુકાના વલારડી ગામથી અમે બધા ખેડૂત મિત્રો આવ્યા છીએ કલેક્ટર કચેરીને આવેદનપત્ર દેવા માટે.